રૂમે મારો ભાઈ અહીંયા ગાયત્રીમાં આવ્યો તો જલ્દી તું લપ થઈ ગઈ છે મોટી.
તો હા, ચડી ગયો મારે ચોથા વાળા દાદરા ક્યાં ઉતરો મને.
Hello guys, good morning, welcome to the new vlog. તો કેમ છો તમે બધા? બધા મજામાં જ છો? તો આજ આપણે જો સવારે નાસ્તો કરતાં કરતાં વ્લોગ ઉતારીએ છીએ. સવારે નાસ્તામાં છે આપણે બટેકા પૌવા અને દાડમના દાણા માથે અને હારો હાર કેળા આવી જાય છે. અને પપ્પા જો આપણે ચા ને કાંઈક ઘીવાળી રોટલી ખાય છે, એનો કાયમનો ખોરાક હજી પપ્પાનો. તો બસ જો આપણે જલ્દી જલ્દી ખાઈ લઈને નીકળ્યું ઓફિસ હાટું, કારણ કે આજ આપણે વહેલા જઈએ છીએ. કાલે મોડું થઈ ગયું હતું ઘણું, આજે આપણે વહેલા ફ્રી થઈ ગયા છીએ. 7:15 થઈ ગયું. શું છો? બસ હવે નાસ્તો કરી લઈએ આપણે, સિરાવી લઈએ જલ્દી જલ્દી અને જઈએ ઓફિસ પર. તો ગાઈસ ફાઇનલી જો આપણે ટિફિન બિફિન ભરાઈ ગયા છે. હું કામ ખખડાવો છો પણ? હાલો ધીમે ધીમે નીકળ્યું આપણે ટિફિન બિફિન ભરીને ઘરેથી લઈને આવતો તો આમ આપણું બેગ છે. હાલો ઢેપલી નાખી મમ્મી? હા, મુસીબત છે ગ્રીલ વાળી.
બીક લાગે, બીક લાગે એવું છે.
બીક ન લાગે, સ્ટાર્ટિંગમાં લાગતી હતી બીક. હાલો જો ખુલી જાય, આગળ કેમ ખુલે જોઈજો. તો ફાઇનલી ગાઈસ આપણે નીકળી ગયા છીએ ઓફિસેથી. તો બસ અહીંયા ઊભા હતા ઘડીક પવન ખાતો હતા, અહીંથી મસ્તીનો પવન આવે કે નહીં તો હું
આ એવો મસ્તીનો પવન આપને લાગે આમ દરિયા કાંઠે ઊભા હોય એવું.
એટલે બસ હવે ઘરે જઈએ ધીમે ધીમે, કારણ કે હવે ભૂખડો લાગ્યો છે. તો ફાઇનલી ગાઈઝ આપણે ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ અને ઘરે આપણે આજ બનાવી છે અડદની દાળ
દાળ અને ચાટપુરી પાછી.
અને છાટપુરી. તો બસ જલ્દી જલ્દી ખાઈ લઈ અને પછી ખાઈને જવાનું છે આપણે કપડાં લેવા હાટું. અત્યારે આવે છે ને એટલે કપડાં લેવા પડશે. કેમ મમ્મી લેવા ને કપડાં? હે મમ્મીએ કીધું છે કપડાં લઈ આવો, તો હવે જલ્દી જલ્દી લઈ આવીએ. આપણે પપ્પાને કપડાં લેવાના છે. પપ્પા તમારે લેવાના છે?
હા, તૈયાર.
તૈયાર કે સીવડાવવાના? તૈયાર કપડાં તૈયાર પહેરવા માંડ્યા. તો બસ હવે આપણે જલ્દી જલ્દી ખાઈ લઈએ અને અમે ટ્રેને જઈએ. તમારે આવવાનું છે કે? હે, લઈ લેજો યાર. સારે જઈ કપડાં લેવા. હાલો લઈ આવીએ કપડાં. 11 એની ખરીદી કરી આવે. હાય ગાઈસ, તો ફાઇનલી જો આપણે કપડાં લઈ લીધા છે. ઓહો, આ ભાઈના લીધા છે, મારા પપ્પા હાટું લીધા છે ને મારી હાટું લીધા છે. દાનકી ગયો માંથી અહીં ક્યાં બોર્ડ બતાય. તો હાલો, મારું તો ફિટિંગ કરવા નાખ્યા છે અને આ મારા પપ્પાના લીધા. તો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે જો અહીં ગાયત્રીમાંથી નીકળતા હતા, આપણો ભાઈબંધ રહે છે અહીં સંતોષનગરમાં. હાલતા હાલતા અમને વિચાર આવ્યો કે એની ઉપર એક કરી નાખ્યું મસ્તીનું પ્રેન્ક. એને કોલ કરશું આપણે અને એને આપણે કહેવું કે અહીંયા આવ્યો આપણે લપ થઈ ગયું. હું છું અત્યારે ગાયત્રીમાં, એને ઓલી ટીવી છે કે નહીં ત્યાં નીચે બોલાવી અને એને કહે કે મારે મોટી લપ થઈ ગઈ છે અને જોઈએ આવે છે કે નથી આવતો ને કઈ રીતનું છે અત્યારે જ કદાચ. હાલો, ક્યાં છો એલા? ક્યાં છો? રૂમે. મારો ભાઈ અહીંયા ગાયત્રીમાં આવ્યો તો જલ્દી તું. લપ થઈ ગઈ છે મોટી. આ છે ને ડાયના થઈ છે બહુ, બે ત્રણ જણા છે ને, તું ઉયો જલ્દી હાલ. અહીંયા ગાયત્રીમાં ટીવી નીચે જલ્દી આવ. હું એકલો છું અત્યારે તો, મારો કાકલો પકડીને ઊભા છે ઓલ્યા તેણે મને કીધું તારે જેટલા હોય એટલા બોલાવી લે. હે જલ્દી મારો ભાઈ. હા આવે છે કાંઈ, જોઈએ હવે કઈ રીતનું રિએક્શન હોય. તો ગાઈઝ, તમને બધાને એક વાત કહું, આ પ્રેન્કની છે ને મેં ઓલરેડી ચિરાગેર વાત કરેલ છે. મેં એને કીધું કે આ રીતનું હું તને ફોન કરી પછી તારે મને કહેવાનું છે કે આવું ને આ રીતનું જરાક ઇગ્નોર કરજે. અને અહીંયા આવીને આપણે ખાલી એ વસ્તુ જોવાની છે કે અહીંયા આવીને એક્ટિંગ કેવી કરે છે, બરોબર? કોઈને ખબર, તમે કોઈ કહેતા નહીં એને, બરોબર, કે હું પ્રેન્ક કરું છું. તો જલ્દી આગળ આવે છે ને આપણે એની એક્ટિંગ જોઈએ કેવી કરે છે. બહુ ખરાબ એક્ટર છે, આગળ આવીને વર્તાઈ જાય જોજો જરાક. મેં એને એમ કીધું કે પ્રેન્ક કરવો છે, કોન્ટેન્ટ નથી લેવો, પણ એની ને એની ઉપર પાછો પ્રેન્ક રિટર્ન કરી નાખવાનો છે. જો
તો આ ખાલી જોયું એની એક્ટિંગ કેવી છે, દાંત આવે છે કે નહીં એને.
ફૂલ બાકાજી કે. તો ગાઈસ, આપણે સડ્ડા વગરનો વહી આવ્યો છે. તો કેમ ચિરાગભાઈ,
એલા ભાઈ કાંઈ આમ હોતા છે, હું તું કે અત્યારે જતો હું ગયા તા ભાઈ.
પ્રેન્ક કરી નાખ્યો છે તમારી ઉપર? હે,
એ ભાઈ આ વેડિયા હાટું અમને ખોટે ખોટા આમ જો હા સડી ગયો મારે ચોથા વાળા દાદરા ક્યાં ઉતરો મને ખબર નથી. એક સેકન્ડમાં ઉતરીને આવ્યો એવું લાગે.
કેવું લાગ્યું તને? કેવું લાગ્યું?
હું કેવું એવું લાગ્યું વાલ કાકા.
કેમ ફીલ કેવું છે?
આમ જો તો હું હું ગયો તો હાચે. આને કાંઈક કોમેન્ટમાં બે ત્રણ શબ્દો હારાથી કહી ગયો.
જો જો, ફૂલ બાકાજી કેવો, ફૂલ બાકાજી કે ગાઈસ, આપણો પાક્કો ભાઈબંધ છે.
હું ગયો તો ફેમિલી યાર. આને શું કેવું મારે આને હકીકત વિડીયો બંધ છે એટલે તો આગળ હું આને રિમાન્ડમાં લેવાનો હતો હકીકત. આમ કઈ હોય મારો ભાઈ
હું આવવું જ પડે ને. આમ તો એક ફોન આવ્યો, પાકો ભાઈબંધ છે આપણો. ફોન કર્યો તરત આમ જો સડા સડા ઘરે પહેરવાની વસ્તુ છે.
એમ ને ફોન ની વાત નથી.
આટલું તો પહેરાય. ઓલો ઓલો કોક એમ નહીં, ઓલો કોક મારવા આવે અને સડો કાઢી નાખ્યો.
જા ને ભાઈ સડાને હવે એના કઈ હાવ પૂછે કાઢી નતો આમ તો
ઓલા ઓલા મારવા આવે અને સડો કાઢી નાખ્યો તારે.
પછી તું એના બાદ કે હું કરે?
એમ નહીં. પેલા તો ઉતાવળમાં બોલાવે, ફોનમાં કઈ કે નહીં, જલ્દી આવે જલ્દી આવે, બે ત્રણ જણા છે પણ હું છું એમ થોડું કઈ કે છે. બે ત્રણ જણા પકડી લીધો મને, આવું તો પડે ને પછી સીધે સીધે હું તો છે તો પછી ત્યાં હું પેટ પહેરવા ઊભું રહેવું મારે
પણ સડા કઈ નહીં ગાઈસ, કઈ નહીં. આપણે આ ભાઈબંધ છેલ્લે છેલ્લે આવ્યો ખરો હો ભાઈ. તો
એમને સડાનું કે ત્યાં હું પેટ પહેરવા ઊભું રહેવું, ભાઈ બંને કાંઈક લફડું થયું હોય તો હું પેટ પહેરવા ઊભું રહેવાનું હોય પછી એ તો બુશેટ પહેરવા ઊભું રહું, બુશેટ ન પહેરે જ ને કાંઈ.
મારો ભાઈ મારો કોલેજ કઈ નહીં.
તું ધ્યાન રાખજે, આવા કાંઈ વારે વારે મજાક કરવામાં કારક કારક હાસું થઈ જાય ને તો ખબર નહીં પડે.
હા, આછું આછું જળજળી આવી જાય જો. ના ના, આછું જળજળી આવી જાય.
રળજરિયાની વાત નથી એલા ભાઈ, ક્યારેક હાસું થઈ જાય મને એમ કે પ્રેન્ક કરતો હોય છે એમ.
કઈ નહીં મારો ભાઈ,
બીજો તો તું.
તો બી તો આવી જ છે ને એલા ભાઈ.
કઈ વાંધો નહીં. સારું ગાઈસ, હોપ કરું છું એન્ડિંગ કરી દે. હાલ આપણે અહીંયા એન્ડિંગ કરી દે. આ તો મેં કીધું અહીંથી જાઉં છું, તને જપતા જાવ એન્ડિંગ કરી દે.
ખમો આગળ વિડીયો બંધ થાય ને એટલે ઘડીક ખમો રિમાન્ડમાં લેવાનો છે એલા ભાઈ.
હાલ આની આ ઝડપમાં એન્ડિંગ કરી દે.
કાંઈ નહીં ફેમિલી, તો આવા નવા બ્લોગ આપણા ભાઈને આવતા રહે ને. હવે હું આની ઉપર એવો બ્લોગ બનાવવાનો હતો ને તો આની હવે હું હવે શબ્દોમાં કાંઈ છે નહીં કહેવાય એવું કાંઈ છે નહીં, પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નવા નવા બ્લોગ આવતા રહે. હારો.
એટલે આ બાજુ આવ્યો ને પાછું સબસ્ક્રાઈબ કરવાનું છે. આંચુમાં જળજળી આવી જાય.